સુરતના ઝાંપા બજાર વિસ્તારમાં મોટી રાતે લાગેલી આગથી અફરાતફરી જોવા મળી હતી. મહિધરપુરા વિસ્તારમાં પોલીસ સ્ટેશનની સામે આગની ઘટના બનતા ફાયર વિભાગ દોડતું થયું હતું. ત્રણ ફાયર સ્ટેશનની ગાડીઓએ ઘટના સ્થળ પર પહોંચી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આ ઘટનામાં બે દુકાનો અને એક મકાન બળીને ખાખ થઈ ગયા છે. સદનસીબે સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ નહીં થઈ. મહિધરપુરામાં મકાનોની નીચે ઘણી જગ્યાએ દુકાનો છે, જેમાં ગ્રાઉન્ડ પ્લસ એક માળના મકાનમાં નીચે બે દુકાનો શરૂ હતી. રેડીમેડ કપડાં અને ફૂટવેરની દુકાનોના સ્ટોક પણ સારા પ્રમાણમાં હતો. આખું મકાન લાકડાથી બનેલું હતું, જેથી કરીને આગ લાગતાની સાથે જ ગણતરીની મિનિટોમાં જ બંને દુકાનો અને આખે આખું મકાન બળીને ખાખ થઈ ગયું હતું. ગણતરીની મિનિટોમાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગ ખૂબ જ ભીષણ હોવાથી ધુમાડાના ગોટે ગોટા ઉડી રહ્યા હતા. દુકાનની આજુબાજુ જે વાહનો ઊભા હતા તેને પણ લોકોએ ખસેડવાના શરૂ કરી દીધા હતા, જેથી વધુ આગ પ્રસરે તો વાહનોને લપેટમાં ન લઈ શકે. જો કે આગ લાગવાનું કારણ હજી જાણવા મળ્યું નથી.
મારું રહેવા અહીંયા આગળ લાગી છે આગ, અહીંયાથી બે ગલી છોડીને. અહીંયા જ્યારે આગ લાગી 10 વાગ્યાના ટાઈમ પર, ત્યારે ફાયર બ્રિગેડની એક નાની ગાડી આવી, તેને તો હું અંદરથી ટાવરથી નીચે ઉતારીને ગલીમાં લીધી. જ્યારે આ મોટી ગાડી આવી ત્યારે અહીંયા પથ્થર હતો, પબ્લિકે પથ્થરને ધક્કો માર્યો. પછી અંદર અમે લોકો લેવાની વાત કરી ત્યારે મેટ્રોમાંથી કોઈ એક ભાઈ ઉભેલા હતા બ્લેક ટી શર્ટ અંદર, તે માણસે અમારે ગાડી અંદર જવા નહીં દીધી. આ પથ્થર તો જેસીબી હટાવી નાખો, પણ ગાડી અંદર જવા નથી દીધી.
શું કારણે નહીં જવા દીધી કે આવડી મોટી આગ લાગી હતી તો શું કીધું?
એ કોઈ રીઝન નથી આપો, ગાડી અંદર નહીં જાય, ખાલી એટલું કીધેલું હતું. આ વસ્તુ અહીંયા જે મારા સાથે ફાયર ઓફિસર હતા તેના સાથે બી વાત થઈ, એને સામે ઉભેલા હતા, એ બી કીધું કે ભાઈ ગાડી અંદર નહીં જવા દીધી.
પછી શું થયું? આગ કેટલી મોટી થઈ ગઈ?
અરે આ નાની ગાડી અગર આ મોટી ગાડી અગર પહેલે ચાલી જતે તો આગ આટલી મોટી જતે જ નહીં.
કેટલી દુકાનો ભરી?
બે બે દુકાનના અંદર આગ લાગી ને બે દુકાનના અંદર માલ આખો ખાક થઈ ગયો.
કેટલા તમારા હિસાબે કેટલાનો માલ હશે?
ઓછામાં ઓછા 10 થી 12 લાખ રૂપિયા એક દુકાનમાં માલ હશે જ જોવા જઈએ તો. ને આજે બે દુકાનનો માલ ખાક થઈ ગયો બલીને.
દુકાનનો માલિક?
એક દુકાનના માલિક તોસીફભાઈ ભળે છે અને બીજી ચપ્પલની દુકાન છે એક બીજી, એ બી બળી ગઈ છે આખી ટોટલ.
એ બી ભરી ગઈ?
હવે અગર આ થોડી આ ફાયર બ્રિગેડ થોડો લેટ પહોંચશે, આ ગાડી એ દુકાન છે એના એક્ઝેક્ટ બાજુમાં બે કાગળની દુકાનો છે, ઘનશ્યામ બુક ડેપો અને ગજાનન બુક ડેપો, બે માં આગ ફેલાશે તો કેટલો મોટો, એના બાજુમાં પાછો રેસિડન્સ છે.
શું મેસેજ આપવાનો? ટોટલ ફાયરની કેટલી ગાડી આવી?
અત્યારે 5 ગાડી છે.
આ આશરે 10 વાગે આ ઘટના બની છે.
આ ઘટના બનવાથી બે દુકાન બિલકુલ ખાક થઈ ગઈ છે. દુકાનનું ફર્નિચરથી માંડીને બધો માલ બધું જ ખલાસ થઈ ગયું છે. માલનું જ કમસે કમ એક એક દુકાનમાં 10-10 લાખનું નુકસાન થયું હશે. ઉપરથી ફર્નિચર અને ઉપરના છાપરા અને બધું જ બળી ગયું છે.
શું હતો કે મેટ્રોની કામગીરી બી ચાલતી હતી, ત્યાં આગ લાગી હતી, તો શું થયું મેટ્રો વાળું?
એવું થયું છે સાહેબ, આ અત્યારે જેવી આગ લાગી ને ફાયર બ્રિગેડ આવ્યું તો નાનો બંબો તો ફરાવીને લઈ ગયા, પણ જે મોટા ફાયર બ્રિગેડના જે હતા એને અંદર જવાની પરમિશન નહીં આપી.
કોણે નહીં આપી?
મેટ્રોના કોઈ ઓફિસર જ્યાં ઉભેલા એવું કીધું કે ત્યાંથી અંદર જઈ નહીં શકીએ, તમે ત્યાંથી અંદર નહીં લઈ જાઓ. એટલે આ વચ્ચે એ લોકોએ એક મોટું પથ્થર મૂકેલો છે, એ હટાવીને પબ્લિકે ધક્કો મારીને ખસાડીને.
શું કહો એવું ઘટના ક્યારે બની હતી, કેટલા વાગે આગ લાગી?
આ ઘટના કરીબન 10, 10:15 વાગ્યાની આસપાસની આ ઘટના છે. આ ટાવર રોડ મસ્કતી મેટ્રો સ્ટેશન જ્યાં કામ ચાલી રહ્યું છે તે જગા પર ગજાનન બુક સ્ટોરની બાજુમાં દુકાન આવી છે મારી પોતાની. મારી દુકાન જ આખી આગની અંદર બળીને ખાખ થઈ ગઈ છે.
તમારી દુકાનમાં ટોટલ કેટલો માલ હતો? ફાયરની ગાડી ક્યારે આવી અને શું ફાયરની ગાડીને કેમ નહીં જવા દીધી, શું કારણ?
મારી દુકાનની અંદર આશરે અંદાજિત 8થી 10 લાખનો માલ હતો, જે હમણાં 2 દિવસ પહેલા જ અમે ભરાવેલો હતો. એ ટોટલી માલ મારો ખાખ થઈ ગયો છે. અને ફાયરની ગાડીને આ લોકોએ જે કુમારવાલા જે ગેટ પર હતા એ લોકોના માણસોએ ગાડીને અંદર નહીં જવા દીધી કે ભાઈ, અમારે અંદર મેટ્રોની પરમિશન નથી કે અમે ગાડીને અંદર જવા દઈએ. બીજી વસ્તુ કે અગાઉ પણ અમે જીએમઆરસી ની અંદર ઘણીવાર કમ્પ્લેન કરી ચુક્યા છે કે ભાઈ, અમારે ફાયરની સેફટી નથી, એમ્બ્યુલન્સની સુવિધા નથી. અગાઉ જ્યારે કામ કરવાનું હતું એ લોકોને, તે વખતે એ લોકોએ દરેક વેપારીઓ અને દરેક રહેવાસીઓને એ લોકોએ એ હિસાબે વાતમાં લીધા હતા કે અમે જ્યારે કામ ચાલુ કરશું તે દરમિયાન તમારે એમ્બ્યુલન્સની બી ફૂલ સુવિધા આપશું કે જેથી કરીને તમને કોઈ પણ ઇમરજન્સીમાં કામ હોય તો એમ્બ્યુલન્સ ત્યાં સ્ટેન્ડ બાય રહેશે, ફાયરની બી સેફટી રહેશે કે ફાયર બી ત્યાં અમારું સ્ટેન્ડ બાય રહેશે. પણ આજ દિન સુધી નથી એમ્બ્યુલન્સની એ લોકોએ સુવિધા આપી, નથી કોઈ ફાયરની સુવિધા આપી. આજે આટલી મોટી ઘટના બની છે, આની બાજુમાં રેસિડન્સ પણ આવેલા છે, બીજી ઘણી બધી દુકાનો આવી છે કે જેનાથી આગ વધુ ભડકી શકતી હતી અને જાનહાનિ થઈ શકતી હતું. પણ આ લોકોને જીએમઆરસી વાળાઓના સાહેબોને, અધિકારીઓને પબ્લિકનો અને જનતાની કોઈ પરવા નથી. આના અગાઉ પણ અમે વારંવાર, 2 દિવસ પહેલા પણ એક વિડીયો આવ્યો હતો સેફટીને રિલેટેડ, બરાબર છે. પણ આજ દિન સુધી આ લોકો સેફટીને અને જનતાને, પબ્લિકને મહત્વ નથી આપતા. એ લોકો માટે ખાલી એ લોકોનું કામ મહત્વનું છે, પબ્લિકની સેફટીનું કોઈ મહત્વ નથી. તો અમારી અત્યારે હવે એક જ માંગ છે કે તમે આ કામ હવે બંધ કરો. અત્યારે કામ તમે ત્યારે જ ચાલુ કરજો કે જ્યારે તમે અમારી સેફટીનો પ્રોપર બંદોબસ્ત કરી શકો. સેફટીનો પ્રોપર બંદોબસ્ત થયા પછી મહેરબાની કરીને તમે આ કામ સ્ટાર્ટ કરશો.
એનો જિમ્મેદાર કોણ?
એનો જિમ્મેદાર અત્યારે તો અમને એમ જ લાગી રહ્યું છે કે જીએમઆરસી ના અધિકારીઓ છે, કારણ કે એ લોકો આજ દિન સુધી સેફટીનું ધ્યાન રાખતા નથી.
સલાબતપુરા મમનાવાડ.
આ કઈ જગ્યા પર આગ લાગી છે અને કેટલા વાગે આગ લાગી?
અમે તો ઘરે હતા સાહેબ, પણ અહીંયા કે ફોન આવ્યો ઘરે એટલે અમે અહીંયા આવ્યા.
શું તમે અહીંયા આવીને શું જોયું?
હા, અમારી આગ લાગેલી તે જોયું અમે કે આગ આખી ચાલી રહેલી હતી ઉપર તક એની.
આ ફાયરને
ને અમને અહીંયા પેલા જે અહીંયા રહેવા વાળા છે એ લોકોએ કીધું કે ફાયર બ્રિગેડ વાળાને અંદર આવવા નહીં દીધા આ રસ્તા પરથી, ટાવર આગળથી.
કોણે નહીં આવવા દીધું?
પેલા ત્યાં આગળ વોચમેન જે બેસે છે એ લોકોએ,
એટલે શું આ કેટલો લાંબો પડ્યો ને કેટલો
મેટ્રો વાળાએ મેટ્રો વાળાએ એમ એ કીધું કે ભાઈ, ફાયરની બ્રિગેડ ની ગાડી અહીંયાથી નહીં જાય.
હા, શું કીધું? નહીં જાય તો પછી કઈ રીતે?
એના હિસાબે અમને આ વધારે નુકસાન થયું અમારી દુકાનનું.
આ કેની દુકાન છે, શું નામ છે?
હા, કોઠીવાલા બ્રધર્સ ફૂટવેરની દુકાન છે, જોડા ચપ્પલની.
પછી શું થયું? પછી કોણે એને અંદર આવવા દીધું? પોલીસ આવી પછી આવી?
પાછળથી ગાડી લઈને આવ્યા પાછળથી.
તો તમારું શું કહેવાનું છે?
એક જ નાની ગાડી પાછળ ફાયર બ્રિગેડની આવી, પેલા ઝાંપા બજારના રસ્તેથી અંદર ગલીમાંથી.
સર, આ કઈ જગ્યા પર આગ લાગેલી છે? કેટલા કેટલા વાગે તમને કોલ આવેલો?
અમને કોલ આવ્યો 10:22એ કોલ આવ્યો. પાર્ટી અહીંયાથી ત્યાં ગાચીસરી બંબા ગેટમાં આવી, એ લોકો ત્યાં નોંધાવી, પછી ત્યાંથી અમે નીકળ્યા. અમે અહીંયા સુધી આવતા ઘણી તકલીફ પડી. ગાડી અંદર, મોટી ગાડી કોઈ અંદર આવે જ નહીં. અમે ગલીમાંથી નાની ગાડી લઈને આવ્યા ને જોયું તો આખું મકાન પકડાઈ ગયેલું હતું.
સર, આ દુકાનદારોનું એમ કહેવાનું છે કે મેટ્રોનું કામ ચાલુ છે, અહીંયાથી કઈ આવવા નહીં દીધું. શું છે હકીકત? સાચી હકીકત શું?
મેટ્રોનું કામ ચાલે, ગાડી આપણી અંદર આવે જ નહીં ને. મેટ્રોનું કામ ચાલે છે. આ રસ્તો ખાલી ટુ વ્હીલર માટે રસ્તો ચાલુ રાખ્યો છે. આપણે કઈ આવી કોઈ ઘટના બને તો આ બે થી ત્રીજી ઘટના બની છે આ વિસ્તારમાં, અને આપણી ફાયરની ગાડી અંદર આવી શકે એવું નથી. હાલમાં આપણી ગાડી હવે ટાવર પાસે ઊભી છે. ટાવરથી લગભગ 5થી 6 લાઈન, અમે 600ની 5થી 6 લાઈન લંબાવીને પછી અમે કામગીરી ચાલુ કરી છે.
સર, આગ લાગવાનું શું કારણ છે અને કેટલી દુકાનો બળી છે?
આગ લાગવાનું કારણ તો અમને નથી મળ્યું, પણ બે બે દુકાનો સળગી ગઈ છે. બૂટની હતી અને બાજુમાં કઈ આ એક દુકાન છે.
આજે દુકાનદારોનું એમ કહેવાનું છે કે કઈ આગ કેનાથી લાગી, કઈ
એ તો આખું સળગ તો સળગી ગયું એટલે અંદર જ નહીં આવે.
અંદાજે નુકસાન કેટલું હતું?
નુકસાન તો બૂટ હવે બૂટની દુકાન આખી સળગી ગઈ. હવે અંદર મટીરિયલ શું હતું એ તો માલિકને જ ખબર હોય ને.
યાસીન દારા, Divyang News, Surat.